સમાચાર વડોદરાથી મળી રહ્યા છે કે જ્યાં શિનોરમાં સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. શિનોરના મુશળધાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. મેઇન બજારમાં નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા. રાત્રે પોણા બે ઇંચ વરસાદ પછી ફરી સવારના સમયે વરસાદ શરૂ થયો અને અત્યાર સુધીમાં સિઝનનો પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ શિનોરમાં વરસી ચૂક્યો છે. શિનોરના નાની ભાગોળ, મોટી ભાગોળ ગામે પણ વરસાદ પડ્યો. ડભોઈ રોડ, માલસર રોડ, સાદલી, સુરાસામળ સહિત ગામોમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. શિનોરના આ દ્રશ્યો છે કે જ્યાં બજારોમાં પાણી વહેતા થયા છે. ધોધમાર વરસાદ ગત રાત્રિથી શરૂ થયો, સવારના સમયે પણ અવિરત ચાલુ છે, જેના કારણે રસ્તા જળમગ્ન બની ગયા છે. સવારથી જ લોકોની પરેશાની વધતી જોવા મળી રહી છે, કેમ કે આખા શિનોર પંથક અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે અનેક રસ્તા જળમગ્ન બની ગયા. સમાચાર વડોદરાથી મળી રહ્યા છે કે જ્યાં શિનોરમાં સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. શિનોરના મુશળધાર વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા.